ધાનપુર પીપરીયા આંગણવાડી કેન્દ્ર એક ઉપરી કર્મચારીના માનસિક ત્રાસથી કાર્યકર રાજીનામા માટે મજબૂર બન્યા હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. દબાણ પાછળ કોણ? વિભાગીય તંત્ર સામે ગંભીર પ્રશ્ન. ધાનપુર તાલુકાના પીપરિયા ગામ સ્થિત આંગણવાડી કેન્દ્ર નંબર 1 ખાતે કાર્યરત આંગણવાડી કાર્યકર ઉપરી અધિકારી સુપરવાઇઝર દ્વારા આપવામાં આવતા સતત માનસિક ત્રાસ અને અયોગ્ય દબાણથી કંટાળી રાજીનામું આપવા મજબૂર બન્યા હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ કાર્યકરને રોજિંદી કામગીરી સિવાયના અનાવશ્યક આદેશો, વારંવારની ધમકીઓ, અપમાનજનક ભાષા અને માનસિક દબાણ સહન કરવું પડી રહ્યું છે. આ ત્રાસ એટલો વધી ગયો હતો કે અંતે કાર્યકરે પોતાની નોકરી છોડવાનો કઠિન નિર્ણય લેવો પડ્યો. આ ઘટનાએ સમગ્ર ધાનપુર તાલુકાના આંગણવાડી કર્મચારીઓમાં ભય અને રોષ ફેલાવ્યો છે. સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે કે આટલું બધું દબાણ સુપરવાઇઝરને કોના કહેવાથી અને કોના આશીર્વાદથી આપવામાં આવે છે? શું આ દબાણ પાછળ ઉચ્ચ અધિકારીઓની મૌન સંમતિ છે કે પછી વિભાગીય તંત્રની નિષ્ફળતા? સરકાર એક તરફ મહિલા સશક્તિકરણ અને કર્મચારીઓના અધિકારોની વાતો કરે છે, ત્યારે જ ગ્રાસરૂટ લેવલે કામ કરતી આંગણવાડી કાર્યકરોને આવા માનસિક ત્રાસનો સામનો કરવો પડે તે એક ગંભીર બાબત છે. આ મુદ્દે તાત્કાલિક નિષ્પક્ષ તપાસ, જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી અને પીડિત કાર્યકરને ન્યાય મળે તેવી માંગ ઉઠી રહી છે. જો યોગ્ય પગલાં નહીં લેવાય તો આંગણવાડી કર્મચારીઓ દ્વારા આંદોલનનો માર્ગ અપનાવવામાં આવે તેવી શક્યતા પણ નકારી શકાય નહીં.
તમે રાજીનામું શું કારણે મૂક્યું બેન?
સાહેબ, મને પગે ફ્રેક્ચર થયું હતું. સરકારી દુકાને અંગૂઠો પાડવા જતા એટલે મારે પગે ચલાતેલું નહીં, એટલે મેં રાજીનામું મૂક્યું. તેડાગરને ટપાલ આલવા મોકલું તો એના લે, સાહેબને મોકલું તો બહાડી રાખે. પછી અમે એવું મગજમાં આવ્યું કે આટલો બધો પગ દુખે તો બેહાય નહીં, એટલે પછી અમે એટલું બધું પ્રેશર કરે કે અડધા પોરની રજા મેં કે તો બેન સ્વીકારવાની, આખા દિવસની રજા મેં કે તમે કયા કારણસર ગેરહાજર રહ્યા છે એવું માનીને એમ કરીને મારા પીપરિયા એક એમ કરીને મેસેજ કરી દે ફટોફટ. અમે આંગણવાડીમાં નિયમિત ચલાવીએ, વીડિયા નિયમિત મોકલીએ, એન્ટ્રી નિયમિત મોકલીએ, ચોપડા કમ્પ્લીટ કરીએ, બધું કમ્પ્લીટ છે. પણ પ્રેશરને લીધે પછી મને એવું મગજમાં થાય કે ગમે તે થઈ જાય મારા સોરાનું હું. એક તો પછી 12 છોકરાને પણ મળવા નહીં જવા દે, રજામાં મોંઘે તો ના આપે. મેં 3 મહિના તો ખાટલે બઠે બઠીએ બધું કરી અને સાહેબને ટપાલ તો 2-2 કલાક સાહેબ તો અહીં આઈસીડીએસમાં બેસી રહે. પછી અમુક ટાઈમે તેડાગરને મોકલું તો તેડાગર પાસેથી ટપાલ પણ નહીં લે. પછી મારે ધીમે ધીમે ચાલવું થોડું ચલાવ્યું એટલે હું ચાલતી પકડી, એટલે કે એવું લાગે બેનને કે આ બેન કમ્પ્લીટ થઈ જાય, પણ મારાથી એમ મારે ખુરશીથી બહાય નહીં તેમ પગ વાળવા જો ને તો આમ ગુંદર હજુ નહીં આવ્યો. ધીમે ધીમે ડૉક્ટર પાસે જાય તો બેન એમ કે એટલી બધી થોડું તમારે આરામ કરવાનો, પછી ધીમે ધીમે ગુંદર આવે એટલે કમ્પ્લીટ થશે એમ એવું કીધું. એના કારણે મેં મૂકી દીધું. એટલે મને મગજ ઉપર આમ હાર્ટ પ્રેશર એવું થાય એટલે એના કરતાં મૂકી.
એટલે કોણ પ્રેશર આપે તમને?
આ પિનલબેન તો એટલે તમને બોલાય જ નહીં અમને કોઈ બેન જોડે, અમને ઓછું ભણેલ્યો, ગમે તે બેન જોડે પૂછીએ તો હજી બેન બોલવા જ નહીં દે.
રિપોર્ટ લાવો.
એટલે અમારે ઓછું ભણેલ્યો એટલે અમારે કોઈ મોબાઈલમાં કામગીરી નહીં ફાવે તો પૂછવું બી પડે ને, ના ફાવે અમને.
રિપોર્ટ. હા, પૂછવું પડે.
પહેલાં ને અમારે 375 રૂપિયા મેં લીમખેડા પગાર લેવા જતી અને ધાનપુરથી અમે ચાલતી આવતી. રાતે સાંજે 9-10 વાગ્યે ધાનપુરથી ચાલતી આવી. એવી રીતે અમે નોકરી કરી. 34, 35 વર્ષ નોકરીથી. અને અમારે છેલ્લું એવું મન હતું કે નોકરી પૂરી કરીએ એમ, પણ આટલું બધું પ્રેશર આલે એટલે અમારાથી એવું મગજમાં થયું કે ઘેર કામ કરીને ઘેરથી આપણે નહીં કરવું એમ.
રાજીનામું આપતા તમને કેટલા દિવસ થયા?
3 દિવસ થયા.
તમને કોઈ ઉપરથી ફોન આવ્યો, કોઈ રાજીનામું મંજૂર કર્યું?
ના, અમે સીડીપીઓના સાહેબે ફોન કર્યો, તને પ્રેશર આવે એના કરતાં રાજીનામું મૂકી દે, આવું બધું પ્રેશર નહીં લેવાનું. તો અમે ત્યાં પેલી મીનાબેન હતી તે ટેબલ ઉપર મૂકી અને પછી કોઈનો ફોન નથી આવ્યો. 3 દિવસ થયા. તેડાગર નાસ્તો બનાવે છે, મેં પણ આલું છું અને તેડાગરનો છોકરો ફોટો.
તમને જે પગમાં પ્રેશર ફ્રેક્ચર થયેલું એનો રિપોર્ટ તો ખરો ને તમારી જોડે?
હા, મારી જોડે રહ્યો ને,
બતાવો.
આ રહ્યો જુઓ.
સારું, તમારું નામ?
રાવત રમીલાબેન લક્ષ્મણ, પીપરિયા 1, ટોકરવા.
કેન્દ્ર નંબર? સેજો કયો લાગે તમારે?
બેન કોઈક દિવસ ગમે ત્યાં જવાનું હોય કે ગમે તે નહીં તો પછી આલવા મોકલે તો મારે તો જવું જ પડે તેડાગર બેનને.
એમને ચલાવી
એટલે ત્યાં રિપોર્ટ તમારો એટલે હે મંજૂર શું કહેવા માંગે?
ના, નહીં નહીં લે બેન હો. રમલાબેનને મોકલજો, તમે કેમ આવ્યા?
ધર્મેલા બેનને ચલાતું હતું ત્યારે?
ના, ત્યાં નતું ચલાતું ત્યારે.
ના, અમુક ટાઈમે નહીં ચલાય, હાવ ચલાતેલું.
હા, ચાલો હું.
એટલે ચલાય નહીં તો બી તમે રિપોર્ટ આલા જો તો નહીં લેતા હતા?
હમ.
કોણ હતું એ બેન?
પિનલબેન.
પિનલબેન શું કરે છે એ?
સુપરવાઇઝર મન.
તમારા સુપરવાઇઝર ને?
હમ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.